Tapi જિલ્લાની નિઝર પોલીસે ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લૂંટના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. મૂળ પંજાબનો અને હાલમાં સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકામાં રહેતો એકવીસ વર્ષીય સાહિલ ઉર્ફે પઠાણ સલીમ કાળુ સરદાર પઠાણ વિરુદ્ધ ઉચ્છલ પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદને પગલે નામદાર સેશન્સ કોર્ટ તાપી વ્યારા દ્વારા ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ હતો. ત્યારે નિઝર પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે સાહિલ ઉર્ફે સલીમ પઠાણ મહારાષ્ટ્ર રાજ્યના જલગાંવ જિલ્લાના ભુસાવલ ખાતે હોટલમાં રોકાયેલ છે. જે બાતમીના આધારે નિઝર પોલીસ સ્ટાફના માણસોએ મહારાષ્ટ્ર ખાતે જઈને સાહિલ ઉર્ફે સલીમ પઠાણની અટકાયત કરી હતી. ત્યારે આ સાહિલ ઉર્ફે સલીમ પઠાણની ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો તેની વિરુદ્ધમાં દસ કરતાં પણ વધુ ગુના અલગ અલગ પોલીસ મથકે નોંધાયેલ છે. ત્યારે હાલમાં પોલીસે તેની અટકાયત કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.